જય શ્રી કૃષ્ણ. આજે આપણે કસ્ટર્ડ આઈસ્ક્રીમ બનાવશું. તો આ આઈસ્ક્રીમ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ ક્રીમી એવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે. તો અડધો લીટર ફેટવાળું દૂધ લીધું છે. તો આ દૂધને થોડું એક વાટકીમાં અલગ કાઢી લઈએ, બાકીનું ગરમ કરવા મૂકી દઈએ. તો એક બાટલી દૂધમાં આપણે ચાર ચમચી જેટલી ખાંડ એડ કરશું. તો અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી દઈએ. દોઢ ચમચી જેટલો આપણે કસ્ટર્ડ પાવડર એક વાટકીમાં અલગ કાઢીએ અને એક વાટકીમાં જે ઠંડુ દૂધ કાઢ્યું છે એની અંદર એડ કરી અને ગાંઠા ન રહે તે રીતે બરાબર મિક્સ કરી દઈએ. તો કસ્ટર્ડવાળું દૂધ આપણું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો જે આપણે દૂધ ગરમ કરવા મૂક્યું છે એની અંદર એડ કરી દઈશું. એ દૂધમાં એક ઉફાળો આવવા દઈએ. તો દૂધમાં ઉફાળો આવી ગયો છે. તો હવે કસ્ટર્ડવાળું દૂધ આપણે ધીમે ધીમે એડ કરતા જઈશું અને એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈશું. આવી રીતે હલાવતા રહેવાનું એટલે દૂધમાં ગાંઠા ના પડે અને નીચે ચોટે પણ નહીં. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે આ દૂધને ઉકાળી લઈશું, વધારે ઉકાળવાની જરૂર નહીં પડે. તો દૂધ આપણું એકદમ ઘટ્ટ થઈ ગયું છે, તે એક વાસણમાં લઈ લઈએ. અને ફ્રીજમાં આપણે એક કલાક માટે ઠંડુ થવા મૂકી દઈએ. તો અમૂલનું ફ્રેશ ક્રીમ એક વાટકી જેટલું લીધું છે. જો તમારે અમૂલનું ફ્રેશ ક્રીમનો ઉપયોગ ના કરવો હોય તો ઘરની મલાઈ લેવાની. અડધીથી પોણી વાટકી જેટલું આપણે મિલ્ક પાવડર બંનેને મિક્સ કરી લઈએ અને થોડો વેનીલા એસેન્સ, જો તમારે વેનીલા એસેન્સ ના લેવો હોય તો બે એલચીના દાણા પણ લઈ શકાય. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે ફેટી લઈએ. હવે આપણું કસ્ટર્ડવાળું દૂધ છે એ ઠંડુ ફૂલ થઈ ગયું છે એટલે આમને એમને પણ ફેટી લેશું. તો કસ્ટર્ડવાળું દૂધ એડ કરી દઈએ. તો આ બંનેને પાંચ મિનિટ માટે આપણે ફેટી લઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ હળવો એવો બેજ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક ડબ્બામાં ભરી અને આઠથી દસ કલાક માટે આપણે જામવા દેશું. તો ફ્રીજમાં મૂકી દઈએ. તો આઠ કલાક થઈ ગયા છે. તો જોઈ લઈએ, સરસ જામીને તૈયાર થઈ ગયો છે. તો એક વાસણમાં કાઢી લઈએ. હવે આ બેજના આપણે ટુકડા કરી લઈએ.
આ બેજને આપણે બીજી વાર ફેટી લેશું. તો આ રીતે આપણે પાંચથી સાત મિનિટ માટે ફેટી લેશું. જેમ ફેટાશે એમ આપણો એકદમ ક્રીમી એવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવતા રહેવાનું. તો આપણો આઈસ્ક્રીમ લગભગ ફેટાવા જ આવ્યો છે. તો જ્યાં સુધી ડબલ થવા આવે ત્યાં સુધી આઈસ્ક્રીમને ફેટી લેશું. પાંચથી સાત જ મિનિટમાં ફેટાઈને સરસ તૈયાર થઈ જશે. તો એક ડબ્બામાં આપણે પિસ્તા, કાજુ, બદામ, જેલી, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ અથવા જેલી અથવા ડૂટી ફૂટી તમને જે પસંદ હોય તે તેનાથી ગાર્નિશ કરી શકો. હવે આપણે આઈસ્ક્રીમ એ જ લઈ લઈએ, ઉપર પાછું ગાર્નિશ કરી લઈએ. તો આઈસ્ક્રીમને આપણે આઠથી દસ કલાક માટે જામવા દેશું અથવા આખી રાત જામવા દેશું. તો ફોલ પેપર અથવા પ્લાસ્ટિક લઈને આ રીતે સરસ પેક કરી દેવાનો, એટલે બરફના કણ ન જામે. તો આઠથી દસ કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે જોઈ લઈએ. તો આઈસ્ક્રીમ આપણો જામીને એકદમ મસ્ત તૈયાર થયો છે. તો થોડી વાર માટે આપણે પાણીમાં રહેવા દેશું, એટલે એકદમ સરસ રીતે નીકળી જશે. તો એક પ્લેટમાં લઈ લઈએ. આ રીતે કરશો તો આઈસ્ક્રીમ સરસ નીકળી જશે. તો આપણો ક્રીમી એવો બજાર જેવો આઈસ્ક્રીમ તૈયાર છે. તો આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.